દર્શક મિત્રો, દરેક માણસમાં ખામી અને ખૂબી બંને હોય છે. જેને તમારી પર વિશ્વાસ હોય એને ખૂબી દેખાય અને જેને શંકા હોય એને ખામી દેખાય. ખેર, સેલ્સમેનનું કામ કરતા જનક સાથે પડતા પર પાટુનો ઘાટ સર્જાયો. એક તો એના જીવનમાં ગરીબાઈનું અંધારું તો પહેલેથી જ હતું, ઉપરથી બીમારીના કાળા ડિબાંગ વાદળોએ એના જીવનને ઘેરી લીધું. સરકારી દવાખાનામાં ત્રણેક દિવસની સારવાર લઈને એ ઘરે પાછો આવ્યો. કાકી સવિતાબેનને એની ખૂબ ચિંતા થઈ. તેઓ જનકની તબિયત જોવા માટે નીકળ્યા. રસ્તામાં શાક માર્કેટ આવ્યું. કાકીને થયું, જનક ગરીબ છે તો લાવ એના માટે એકાદ અઠવાડિયાના શાકભાજી ખરીદી લઉં. થોડી વાર પછી કાકી જનકના ઘરે પહોંચ્યા. ખબર અંતર પૂછ્યા અને શાકભાજીની થેલી આપી. શાકભાજી આપતાની સાથે જ કાકીના મનમાં અહંકારનો ભાવ જાગ્યો. એમના બિહેવિયરમાં એકાએક બદલાવ આવવા લાગ્યો. તેઓ કડકાઈથી જનકને જીવન જીવવાની કળા શીખવવા લાગ્યા. એકાદ કલાક સુધી જનકના મગજમાં કાના પાડ્યા પછી કાકી રવાના થયા. ઘરે ગયા પછી કાકી જેને મળે એને જનકની સ્ટોરીના બહાને પોતાના દયાભાવની જાહેરાત કર્યા કરે. જોત જોતામાં તો આખા સમાજને ખબર પડી ગઈ કે કાકીએ જનકને એક અઠવાડિયા સુધી ચાલે એટલા શાકભાજીનું દાન કર્યું છે. ખેર, પંદરેક દિવસમાં જનકની તબિયત તો ઓકે થઈ ગઈ, પણ કમનસીબે કાકી બીમાર પડ્યા. હવે જનકને કાકીની ચિંતા થઈ. એ પણ કાકીની તબિયત જોવા નીકળ્યો. રસ્તામાં શાક માર્કેટ આવ્યું. જનકને થયું કે લાવ કાકી માટે એકાદ અઠવાડિયાના શાકભાજી ખરીદી લઉં. માર્કેટમાં પહોંચતાની સાથે જ જનકને વિચાર ફરી ગયો. એને થયું કે શાકભાજી આપીશ ને તો કાકીને ખરાબ લાગશે, એમને થશે કે ભત્રીજાએ સાટું વાળી દીધું. ખેર, જનક ખાલી હાથે કાકીના ઘરે પહોંચ્યો અને ભાવપૂર્વક એમના ખબર અંતર પૂછ્યા. પછી એમની સાથે ઘણી વાતો કરી. એના ગયા પછી પાડોશના સુનીતાબેન કાકીની તબિયત જોવા ગયા. કાકીએ ફરિયાદ કરતા કહ્યું, આ જનક તદ્દન થેન્કલેસ છે. એ બીમાર હતો તે વખતે હું એના માટે એક અઠવાડિયાનું શાક લઈને ગયેલી અને હું બીમાર પડી ત્યારે એ મુવો ખાલી હાથે આવ્યો. ખેર દર્શક મિત્રો, ઈચ્છાઓ અનંત છે, એનો કોઈ અંત નથી. લોકો મર્યા પછી પણ સ્વર્ગની ઈચ્છા રાખે છે. દર્શક મિત્રો, બધા સાચું બોલવાની સલાહ આપે છે, પણ કોઈ સાચું સાંભળવાનું સૂચન નથી કરતું. જ્ઞાતિના લગ્નના મેળાવડામાં નામ નોંધાવવા જ્યોત્સનાબેને અર્જુનનો બાયોડેટા મોકલાવ્યો. મહિના પછી મેળાવડાની ચોપડી કુરિયર દ્વારા ઘરે આવી. ચોપડીમાં લગભગ અઢારસો જેટલા છોકરા છોકરીઓના બાયોડેટાનું લિસ્ટ હતું. જ્યોત્સનાબેને આખી એ ચોપડી પાંચ સાત વાર ફંફોસીને અર્જુનનો ફોટો શોધી કાઢ્યો. અર્જુનનો બાયોડેટા બારસો સુડતાલીસમાં ક્રમે હતો. આશ્ચર્ય તો એ વાતનું હતું કે ચોપડીમાં અંદાજે ચૌદસો જેટલા છોકરાઓના નામ હતા અને સામે માત્ર ચારસો જેટલી છોકરીઓના જ નામ નોંધાવેલા.
ખેર, જ્યોત્સનાબેનને ફાર ત્યારે પડી જ્યારે એમને એક એક છોકરીઓના બાયોડેટા વાંચ્યા. લગભગ બધી જ છોકરીઓ ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ તો થયેલી જ હતી. સામે અર્જુન દસ ચોપડી ફેલ હતો. મોટાભાગની છોકરીઓ નોકરી કરતી હતી અને પગાર પણ એમના એજ્યુકેશન પ્રમાણે હાઈ હતા. એમની સામે સાધારણ પગારવાળા અર્જુનનું કશુંય આવે એમ ન હતું. ખેર, મેળાવડા માટે પૈસા ભરેલા એટલે જ્યોત્સનાબેન સહપરિવાર ત્યાં ગયા અને જમીને પાછા આવ્યા. દર્શક મિત્રો, આપની આસપાસ ઘણા એવા યુવકો હશે જેમનું લગ્ન નહીં થયું હોય. છેલ્લા બે દાયકામાં કુંવારા રહી ગયેલા યુવકોની સંખ્યામાં ધરખમ વધારો થયો છે. હકીકતમાં આ સમસ્યા આપને જ નોતરી છે. વાત એવી છે કે છોકરાઓની સરખામણીમાં છોકરીઓની સંખ્યા ઓછી છે. ઉદાહરણ તરીકે જો છોકરાઓની સંખ્યા સો હોય અને સામે ખાલી સિત્તેર જ છોકરીઓ હોય તો સ્વાભાવિક છે ને, ત્રીસને વાંઢા રહેવું પડે. નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, તમે કમાયેલી ભૌતિક વસ્તુઓનો સદુપયોગ કરવો એટલે સેવા. નિષ્કામ ભાવથી પારકાનું કામ કરવું એટલે સેવા. નિસ્વાર્થ ભાવે કોઈની પર મદદ કરવી એટલે સેવા. દર્શક મિત્રો, ભલે તમને લાગતું હશે કે આસાન છે, પણ હકીકતમાં સેવા ખૂબ અઘરી છે. સેવા એક એવો પ્રોસેસ છે જેમાં વિકારો ઊભા થવાની પૂરેપૂરી સંભાવના છે. અમારા રમેશ કાકા નર્મદા પરિક્રમા કરવા ગયેલા, પાછા આવ્યા ત્યારે એમણે નર્મદા તટે સેવા કરતા લોકોના કિસ્સા કહ્યા. એમણે બહુ સરસ વાક્ય કહ્યું કે તદ્દન નિષ્કામ અને નિસ્વાર્થ સેવા શીખવી હોય તો નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરતા કોક આશ્રમમાં એકાદ મહિનો રહેવું પડે, જ્યાં તમને અનિશુદ્ધ સેવા કરવાનું અદ્ભુત જ્ઞાન મળે. એમણે મને વિષ્ણુ પટેલ નામના એક સાધારણ યુવકની વાત કરેલી. ભરૂચ જિલ્લાના ઉચેડિયા ગામે રહેતો વિષ્ણુ એક સાધારણ પરિવારનો સભ્ય. ગામની સીમમાં પાનબીડી અને ચાનું કેબિન ચલાવે. વાત એવી કે લાકડાનું કેબિન નર્મદા પરિક્રમાના રૂટ પર આવે. વિષ્ણુને નર્મદા પરિક્રમા પરિક્રમાવાસીઓ માટે પહેલેથી જ ખૂબ લાગણી, એટલે એ દરેક પરિક્રમાવાસીઓને ચા પીવડાવે, એની પાસે જેટલી વ્યવસ્થા હોય એટલો નાસ્તો પણ કરાવે. ધીરે ધીરે એને કેટલાક સેવાભાવી લોકોની સખાવત મળવા લાગી અને એનો સેવાનો વિસ્તાર મોટો થવા લાગ્યો. તમને જાણીને નવાઈ લાગશે, પણ આજે ઉચેડિયા ગામે વિષ્ણુનો નાનકડો આશ્રમ છે, જ્યાં પરિક્રમાવાસીઓની રહેવાની અને જમવાની સંપૂર્ણ વ્યવસ્થા છે. ખેર દર્શક મિત્રો, એક વાત યાદ રાખજો, લીધેલી સેવા ક્યારેય ભૂલવી નહીં અને કરેલી સેવા યાદ રાખશો નહીં. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપણા હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપણી સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. ચાલો વાંચીએ દર્શકોના મેસેજ.
પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાંથી ફૈયાજ પટેલ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે. હું એને ફેસબુક પર જોતો હોઉં છું. કાર્યક્રમમાં રોજ રોજ અવનવા ગુજરાતી શબ્દો સાંભળવા મળે છે, જે ખૂબ સરાહનીય છે. કેમ છો ગુજરાતમાં બોલિવૂડના સમાચારોનો સમાવેશ કરો તો આનંદ થશે. આભાર ફૈયાજભાઈ, આપનો પ્રતિભાવ અમારા માટે પ્રોત્સાહક સાબિત થયો છે. તમારા સજેશન વિશે ચોક્કસ વિચાર કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર. બીજો મેસેજ રાજપીપળાથી આવ્યો છે. રાજપીપળાથી મિહિર લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ મને ખૂબ પસંદ છે. તમારા કાર્યક્રમમાં અમારા રાજપીપળાની અવનવી વાતો બતાવશો તો આનંદ થશે. બાકી કેમ છો ગુજરાત સુપરહિટ છે. G One News ને ખૂબ ખૂબ અભિનંદન. આભાર મિહિરભાઈ, આપના પ્રતિભાવથી ખૂબ આનંદ થયો. તમારા સજેશન ઉપર અમે વિચાર કરીશું. ત્રીજો મેસેજ સુરતથી આવ્યો છે. સુરતના નૈનાબેન લખે છે, કેમ છો ગુજરાત મારો ફેવરેટ કાર્યક્રમ છે, પણ એમાં સુરતની વાતો કરશો તો આનંદ થશે. સુરતની સમસ્યાને આવરી લેશો તો કાર્યક્રમમાં ચાર ચાંદ લાગી જશે. અને હા, કાર્યક્રમમાં ગૃહિણીઓ માટે પણ કંઈક હોવું જોઈએ. બાકી કાર્યક્રમ ખૂબ સરસ છે. અભિનંદન. નૈનાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. આપના પ્રતિભાવથી અમારામાં નવી ઉર્જાનો સંચાર થયો છે. અમે તમારી લાગણીને ચોક્કસથી માન આપીશું. ચોથો મેસેજ વડોદરાથી આવ્યો છે. માંજલપુરથી ભાવનાબેન લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે. એમાં નાની નાની વાતોમાં જીવનની ફિલસૂફી રજૂ કરવાનો અંદાજ ખરેખર સ્પર્શી જાય એવો છે. G One News ને હાર્દિક અભિનંદન. આપનો ખૂબ ખૂબ આભાર ભાવનાબેન. આપણો પ્રતિભાવ અમારા માટે અગત્યનો છે. કેમ છો ગુજરાત કાર્યક્રમ વિશે મેસેજ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપના પ્રતિભાવો અમારા માટે ઉત્સાહનો બુસ્ટર ડોઝ છે. તમારી કોમેન્ટની પ્રતીક્ષા રહેશે. બાજુમાં આપેલા નંબર પર તમે તમારા પ્રતિભાવ મોકલી શકો છો. દર્શક મિત્રો, કોમેન્ટની સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, જો તમારું મન શાંત હોય તો તમે કેવી પણ અશાંતિ વેઠી શકો છો. ખેર મિત્રો, આકરા ઉનાળામાં ધોધમાર વરસાદ પડે એ સારી વાત નથી. ગ્લોબલ વોર્મિંગની અસરથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, જેના લીધે ઋતુજન્ય અને પાણીજન્ય બીમારી થઈ શકે છે. બળબડતા ઉનાળામાં આપણા શરીરને ગરમી સહન કરવાની ટેવ પડી હોય અને એમાં અચાનક વાતાવરણ ઠંડુ થઈ જાય તો શરીરને તકલીફ પડી શકે છે. ગરમી અને ઠંડક એવી બંને ઋતુઓને લીધે બીમાર પડવાની શક્યતાઓ વધી છે. દર્શક મિત્રો, આવા સમયે થોડી સાવચેતી રાખવાની જરૂર છે. હાલમાં માવઠાને લીધે થઈ રહેલી ઠંડક તમને સારી જરૂર લાગશે, પણ એનાથી તબિયતને નુકસાન પહોંચી શકે તેમ છે. આગામી દિવસોમાં ઉકળાટ વધે તેવી શક્યતા છે. દર્શક મિત્રો, આગામી સપ્તાહ દરમિયાન શક્ય હોય તો બહુ ટ્રાવેલિંગ ન કરશો. અને હા, વેકેશન છે એટલે બાળકો જીદ કરશે, પણ બની શકે તો નદીમાં સ્નાન કરવા જવાનું ખાસ ટાળજો.
દર્શક મિત્રો, ગુજરાતનું યુવાધન ઝડપથી નશાનું બંધાની બની રહ્યું છે. માર્કેટમાં એવા એવા નશીલા પદાર્થો વેચાઈ રહ્યા છે જેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. સિગરેટ, દારૂ તો હવે સામાન્ય થઈ ચૂક્યા છે. કોલેજમાં ભણતા કેટલાક છોકરા બીડીની માફક ચરસ ગાંજો ફૂંકી રહ્યા છે. હાલના સમયમાં સિન્થેટિક ડ્રગ અને પાર્ટી ડ્રગે પણ માજા મૂકી છે. દર્શક મિત્રો, આ બધું શરૂ થાય છે સોબતથી. ગુજરાતીમાં કહેવત છે કે સોબત એવી અસર. તમારા સંતાનો કોની સોબતમાં છે તેનું ધ્યાન રાખવાની જવાબદારી તમારી છે. બની શકે કે ખોટી સોબતમાં પડીને છોકરાઓ નશાના રવાડે ચડી જાય. એટલે દર્શક મિત્રો, તમારા સંતાનો પર ધ્યાન આપો. જમાનો ઝડપથી બદલાઈ રહ્યો છે. તમારા સંતાનોને તમારી દેખરેખની જરૂર છે. ખેર દર્શક મિત્રો, સમય થયો છે આજના રાશિ ભવિષ્ય વાંચવાનો. તો ચાલો જાણીએ આપનું આજનું રાશિ ભવિષ્ય. વાત કરીએ મેષ રાશિની, તો તમારા આત્મવિશ્વાસનો આજે સારા ઉપયોગમાં લેવાનો પ્રયાસ કરો. ચંદ્રની સ્થિતિને લીધે તમારું ધન બિનજરૂરી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે. ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવામાં આજનો દિવસ અનુકૂળ છે. તમારા જીવન સાથીની નાદુરસ્ત તબિયતને કારણે આજે થોડી નિરાશા અનુભવાય. આજનો દિવસ તમે ખૂબ વ્યસ્ત રહેશો, પરંતુ સાંજે તમારી મનપસંદ વસ્તુઓ કરવા માટે પૂરતો સમય મળશે. હવે વાત કરીએ વૃષભ રાશિની, તો આજે તમારું સ્વાસ્થ્ય સારું રહે એવી શક્યતા છે. લાગણીશીલ જોખમ તમારી તરફેણમાં રહેશે. પ્રેમની મસ્તીનો અનુભવ કરવા માટે તમને કોઈ મળી શકે છે. તમે જે કંઈ કરશો તેમાં તમે શ્રેષ્ઠ હશો. તમે કેટલા સક્ષમ છો એ દેખાડીને તમારી યોગ્યતા તમારી આસપાસના લોકો વચ્ચે સાબિત કરો. તમે આજે કેવું અનુભવો છો તે અન્યોને જણાવવા ઉતાવળા ન બનો. તમારા જીવનનો આ પ્રેમ તમારા જીવનસાથીથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઇઝ આપશે. હવે વાત કરીએ મિથુન રાશિની, તો આજે વેપારમાં ફાયદો થવાની સંભાવના છે. પરિવારનું દેનું તમે ચૂકવી શકાય તેવા યોગ સરશે. આજે પ્રેમમાં અતિ આનંદમાં તમારા સપના અને વાસ્તવિકતા એકમેકમાં ભળી જશે. આજે તમે નવા વિચારોથી તરબતર રહેશો તથા પ્રવૃત્તિની તમારી પસંદગીની અપેક્ષા કરતાં વધારે લાભ આપશે. હવે વાત કરીએ કર્ક રાશિની, તો કોઈક બિનજરૂરી બાબતને લઈને દલીલબાજી કરવામાં તમારી શક્તિ વેડફશો નહીં. રાત્રિના સમયે ધન લાભ થવાની પૂરી શક્યતા છે. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે અને મોડી સાંજ પછી તમને શાંતિ મળશે. વાત કરીએ સિંહ રાશિની, તો ઘરની નાની નાની વસ્તુઓ પર આજે તમારા ખૂબ ખર્ચા થઈ શકે છે. આજે કુટુંબની પરિસ્થિતિ તમે જે રીતે વિચારો છો તેવી રહેશે નહીં. આજે ઘરમાં કોઈ બાબતને લઈને વિવાદની સંભાવના છે. આવી સ્થિતિમાં પોતાને નિયંત્રિત રાખશો. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને લાગણીશીલ સંઘર્ષથી દૂર રહો. તમને જો કોઈ દલીલબાજીમાં ખેંચવામાં આવે તો કોઈ કઠોર ટીકા ટિપ્પણીથી દૂર રહેવાની કોશિશ કરજો.
હવે વાત કરીએ કન્યા રાશિની, તો તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેતા નહીં, ખાસ કરીને ખોટા વ્યસનથી દૂર રહેજો. ભાગીદારીના ધંધામાં સકારાત્મક કરતાં નકારાત્મક પરિસ્થિતિ વધુ પેદા કરશે. કોઈકને તમારો ગેરફાયદો લીધા બદલ તમને તમારી જાત પર ગુસ્સો આવશે. બાળકો આજે રમતમાં દિવસ વિતાવી શકે છે. માતા પિતાએ તેમના પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે ઈજા થવાની સંભાવના છે. સંબંધીઓને કારણે તમારી વચ્ચે તકરાર થવાની શક્યતા છે. હવે વાત કરીએ તુલા રાશિની, તો તમારું વ્યક્તિત્વ સુધારવા માટે ગંભીર પ્રયાસ હાથ ધરો. જો તમારી ધન સંબંધિત કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો આજે ઉકેલાઈ શકે છે અને તમે એમાં વિજય પ્રાપ્ત કરી શકો છો. સાથે તમને ધનનો લાભ પણ થઈ શકે છે. તમારું ખુશ મિજાજ વર્તન પારિવારિક જીવનને પ્રબુદ્ધ બનાવશે. જો તમે પ્રેમ જીવનના તારને મજબૂત રાખવા માંગતા હો તો ત્રીજા વ્યક્તિના શબ્દો સાંભળીને તમારા પ્રેમી વિશે કોઈ મંતવ્ય ન લો. આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહેશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો આજે શક્યતા છે કે તમને ધન સંબંધિત કોઈ મુશ્કેલી હોય, પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો. તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો. જોકે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે. કામના સંદર્ભમાં આજનો દિવસ ખૂબ જ સરસ વીતે એવું જણાય છે. આજે તમારો ફ્રી સમય પણ ઓફિસના કામ પૂરા કરવામાં ખર્ચ કરવામાં આવશે. તમારો કોઈ જૂનો મિત્ર તમને તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ અપાવશે અને મળવા આવશે. હવે વાત કરીએ ધન રાશિની, તો તમે નવરાશથી લહેજત માનવાના છો. આજે વેપારમાં ફાયદો થશે. આજનો દિવસ ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે. લાયક કર્મચારીઓ માટે નાણાકીય લાભો તથા બઢતીના આજે યોગ છે. હવે વાત કરીએ મકર રાશિની. મિત્રના ઠંડા પ્રતિભાવથી તમે વ્યથિત થશો, પણ મગજ શાંત રાખવાની કોશિશ કરજો. કેટલાક લોકો માટે પ્રવાસ દોડધામભર્યો અને તાણયુક્ત પુરવાર થશે. આજે કરાયેલા સંયુક્ત સાહસો આગળ જતા લાભદાયક પુરવાર થશે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. હવે વાત કરીએ કુંભ રાશિની, તો વેપારને મજબૂત કરવા માટે તમે કોઈ મહત્વના પગલાં લઈ શકો છો, જેના માટે તમારા કોઈ નિકટના વ્યક્તિ તમારી નાણાકીય મદદ કરી શકે છે. કામના સ્થળે વરિષ્ઠો તથા સહકર્મચારીઓ તરફથી સહકાર તમારું મનોબળ વધારશે. હવે વાત કરીએ મીન રાશિની, તો અંતરાય ઊભા કરનારી તમારી લાગણીઓને અંકુશમાં રાખો. આનંદ માટે નવા સંબંધો તરફ મીટ માંડો. આજે તમને સમજાશે કે પરિવારના ટેકાને કારણે તમે કામના સ્થળે સારું કામ કરી રહ્યા છો. તાણભર્યો દિવસ જ્યારે તમારા નિકટના સાથીદારો સાથે અનેક મતભેદો ઊભા થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે આજે તમે સારો એવો ખર્ચ કરવાના છો એમ પણ જણાય છે.
તો બસ આજના માટે આટલું જ. આપના દોસ્ત તુષારને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપણા પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સ નંબર પાંચસો એંસી ઉપર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહેજો. બાજુ પર લખેલા નંબર પર તમે તમારો મેસેજ WhatsApp કરી શકો છો. ફરી યાદ કરાવું તો મેસેજ સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર.